ઈ કેવાયસી માટે લોકોને હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. ઈ કેવાયસીની કામગીરી માટે વહેલી સવારથી નર્મદા ભવન ખાતે લાંબી કતારો જોવા મળે છે. ઈ કેવાયસી માટે ઘણા સમયથી લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. 5-5 દિવસથી લોકો ઈ કેવાયસી માટે ધક્કા ખાઈ રહ્યા છે. 9 વાગ્યાની જગ્યાએ 11 વાગે સ્ટાફ આવે છે તેવા પ્રજાએ આક્ષેપ કર્યા હતા. ઈ કેવાયસીની જાણકારી આપવા અધિકારી સમર્થન નથી તેમ પણ લોકોએ આક્ષેપ કર્યા હતા. મીડિયાએ લોકોને પડતી હાલાકીનો પ્રશ્ન પૂછતા મીડિયાના પ્રશ્નોનો યોગ્ય જવાબ આપવાની પણ અધિકારીઓએ દરકાર લીધી ન હતી. કોઈપણ પ્રકારની વ્યવસ્થા તંત્ર દ્વારા કરવામાં આવી નથી તેવા પણ પ્રજાએ આક્ષેપ કર્યા હતા.
લોકો લાઈનમાં ઊભા છે, કેવી રીતે કામગીરી થઈ રહી છે?
નીચે જાઓ, એન્ટ્રી કરાવો, 20 રૂપિયાની પાવતી કરાવો, પછી આવો.
કેવી રીતે કામગીરી થઈ રહી છે બેન? કેવી રીતે કામગીરી થઈ રહી છે?
અહીંયા ફોટો લગાડો.
બેન, ઈ કેવાયસી માટે લોકોને હાલાકી થઈ રહી છે, તમારે ત્યાંથી કેવી રીતે કામગીરી થઈ રહી છે?
એક અઠવાડિયાથી હેરાન થઈએ, ધક્કા ખાયા કરીએ છીએ. કેવાયસી અહીં નર્મદા, આ નર્મદા ભવન પહેલા માળે. અહીં ટોકન માટે બી લાઇનમાં ઊભું રહેવાનું, ટોકન લઈએ તો સર્વર ડાઉન હોય. કેટલા ટાઈમથી, એક અઠવાડિયાથી આ પ્રોબ્લેમ ચાલી રહ્યો છે આવો. તો આનો કોઈ સોલ્યુશન લાવો સરકારને કહો, બસ આટલું જ કહેવાનું છે.
ઈ કેવાયસી માટે હવે શાળાઓમાં પણ માંગવામાં આવી રહી છે.
આ વાલીઓને મારા આ છોકરા માટે મેં કેટલા દિવસથી ધક્કા ખાઉં છું, પણ ઈ કેવાયસી થતું જ નહીં. અહીં આવું લાઇનમાં ઊભો રહું, ટોકન લઉં તો ભાઈ સર્વર ડાઉન હોય, તો ફરી પાછું લાઇનમાં ઊભું રહેવાનું. અત્યારે બી મેં પૂછવા જ આવ્યો છે એની માટે.
અધિકારીઓનો કેવો વ્યવહાર છે?
અધિકારીઓનો તો એ વ્યવહાર એ હજુ અંદર ગયો જ નથી, તો અંદર જવાનો ચાન્સીસ જ નહીં મળતો તો, કેમ કે સર્વર ડાઉન હોય તો પછી 2-3 વાર રજૂઆત કરી હશે.
કેટલી વખત રજૂઆત કરી તમે?
5-5 દાડા થયા અહીંયા ખાધા પીધા વગરના, પગ દુખો છે. ચા ના પૈસા જોઈ ને રિક્ષા ભાડું 80 રૂપિયા થાય, ક્યાંથી લાવવાના?
5 દિવસથી કોઈ કાર્યવાહી?
પણ કઈ થતું, લાઈન પૂરી થઈ ગયો, તમારો નંબર કાલે આવજો, સોમવાર આવજો, મંગળવાર આવજો. આવું ના હોય ને, આવું ના હોય ભાઈ.
કેટલી હાલાકી થાય છે તમને?
હા,
કેટલી હાલાકી થાય છે?
શું કહે છે? આ દુઃખ પડે છે, કોને કહેવાનું? અંદર બેહી રહ્યા છે, અંદર ઓફિસમાં અત્યારે કરાય મીટિંગ, અત્યારે કરાય. 11 વાગે આવ્યા, નીચે બધું પતી ગયું. તઈ જાઓ, નીચે જાઓ, ફોર્મ ભરાવો. અમે કાગળ વીણીને ખાઈ છીએ.
નર્મદા ભવન એક નંબરમાં આવ્યા છે. પહેલાં મારે અમે રેશન કાર્ડ માટે આવ્યા છે. લગભગ 8 વાગ્યાના લાઈનમાં ઊભા છે. કેમ કે પબ્લિક તો અમારી પહેલાં 6 વાગ્યાની આવીને ઊભી છે. હવે એમના માટે કંઈ પાણીની વ્યવસ્થા નહીં કે બેસવાની વ્યવસ્થા નહીં. આ નાના નાના છોકરાઓ બિચારા સ્કૂલ છોડીને આવે છે, એમના મમ્મી પપ્પા સ્કૂલ છોડીને આવે છે. તો એમના સાહેબોને કહો કે 8 વાગ્યાનો ટાઈમ આપે કે જેથી પબ્લિક ઓછી થાય.
કોઈ જવાબ આપવા વાળું નથી.
કેમ કે કામગીરી તો 11 વાગ્યાની ચાલુ, 11:15ની કામગીરી ચાલુ કરી છે આ લોકોએ. તો પછી એનો કોઈ મતલબ ખરો? આ લોકો આવીને વહેલા એનો કોઈ મતલબ ખરો? ના, કશું નહીં. આ લાઈનમાં ઊભા છે, તમારી સામે જ ઊભા છે ને. અમે સવારના 8 વાગ્યાના ઊભા છે. હું મતલબ કર્યો અમે?